તો આમોદ નગરપાલિકાનો વધુ એક કૌભાંડ સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વાત જાણે એવી છે કે તળાવના વિકાસના નામે 6 કરોડ 60 લાખનો ખર્ચ થનાર છે, જેમાં માટી પુરાણ માટે 85 લાખનો ખર્ચ મંજૂર થયો છે, જે કામમાં મોટા પાયે કૌભાંડ થતું હોવાનો આરોપ પાલિકાના અપક્ષ સભ્ય આરોપ લગાવ્યો છે. આમોદ નગરપાલિકા દ્વારા આમોદનગરના વિકાસ માટે અંદાજિત 6 કરોડ 59 લાખના ખર્ચે મોટા તળાવમાં વિકાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં પીળી માટી 84,75,000ની આસપાસ તળાવની પાળ બાંધવામાં લેવાની છે, જેનો કોન્ટ્રાક્ટ ahmedabadની હિમાંદરી ઇન્વિરો પ્રોટેક્શન કન્સલ્ટન્ટને આપવામાં આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા બેફામ ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનો આક્ષેપ આમોદ નગરપાલિકાના જ સદસ્ય એ કરતા સનસનાટી ફેલાઈ જવા પામી હતી. જ્યારે મીડિયા આ અંગેનો કવરેજ કરવા પહોંચતા જ કોન્ટ્રાક્ટર દ્વારા સંચાલિત જેસીબી ચાલક જેસીબી લઈ રફુચક્કર થઈ ગયો હતો. આમોદ નગરપાલિકાના અપક્ષ સદસ્ય ઉમેશભાઈ પંડ્યાએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકા દ્વારા મોટા તળાવના વિકાસ માટે ધારીઓ પર માટી પુરાણ કરવામાં આવી રહ્યું છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા તળાવની ધારીઓ ઉપર પુરાણ માટે પીળી માટીથી પુરાણ કરવાનું હોય, જેના બદલે કોન્ટ્રાક્ટર દ્વારા કાળી માટીનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. તેમજ ઉપરના ભાગમાં જ ફક્ત પીળી માટી નાખીને લોકોની આંખોમાં ધૂળ નાખી કૌભાંડ કરી રહ્યા હોવાનો ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી છે. જ્યારે વધુમાં જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર તથા નગરપાલિકાના પ્રમુખ પણ જાત ચકાસણી કરવા આવવા અંગેની તસદી પણ લીધી ન હતી.
નગરપાલિકા દ્વારા જે તલાવનું કામગીરી ચાલી રહી છે તે તદંતર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કાળી માટી પૂરીને ઉપર પીળી માટી નાખવામાં આવે છે. ખુદે પ્રમુખશ્રી જલ્પાબેન પોતે નિરીક્ષણ માટે મેં ફોન કરીને બોલાવ્યા હતા, આવ્યા હતા, જોઈને ગયા છે. તેમ છતાં કામગીરીમાં કોઈ જ તફાવત છે નહીં, એ પ્રમાણે જ કામગીરી ચાલી રહી છે. આ જો હું પોતે આ તલાવ પર ઊભો છું, જેસીબી ચાલી રહ્યું છે. કાળી માટી જે ખરાબ કાળી માટી છે તે નાખવામાં આવે છે અને ઉપર પીળી માટી નાખીને નાખવામાં આવે છે એટલે સતત ભ્રષ્ટાચાર કરવામાં આવે છે.
જ્યારે આમોદ નગરપાલિકાના રોજે રોજ નવા નવા સામે આવતા કૌભાંડોથી જાડી ચામડી ધરાવતા અધિકારીઓ તથા પદાધિકારીઓ પણ ટેવાઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે સમગ્ર મામલાની તપાસ થાય તો ઘણા કૌભાંડીઓ ખુલ્લા પડે તેવી તરહ તરહની વાતોએ સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો.